નવો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની મસાણી મેલડી માતની જય. પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની જય. મારું નામ જય વાઘેલા છે. હું 2 મહિના પહેલાં આવ્યો હતો ત્યારે માએ આની તકલીફ લઈને આવ્યો હતો. આને ખેંચ આવતી હતી ત્યારે મા જોડે માને પૂછ્યું તો માએ બતાવ્યું હતું કે મા કાળીનું દુઃખ છે. મા કાળીનું દુઃખ છે એ તમારી કુલદેવી મા કાળીમાં થાય. અમે ચાવણ માતાને પૂજતા હતા પહેલાં. માએ બતાવ્યું કે મા કાળીમાં તમારી કુલદેવી થાય. પછી માએ કીધું હતું કે 31 દિવસ સુધી આને કંઈ ના થાય ને મા કાળીમાં સપનામાં આવે ને તો પછી મને આવીને કહેજે ને તારી કુલદેવી લઈ જજે મારી જોડે મા કાળીમાં, દીવો બતાવીશ, ક્યાં બેહાડવાનું છે એ બતાવીશ. પછી મા જોડે આવ્યા, પછી માએ જે કીધું ને એ પ્રમાણે હવે નથી થતી. 2 મહિનાથી કશું જ નહીં થયું, કંઈ નહીં. માં હવે અમારે આગળ કંઈક રસ્તો બતાવો, માં માર્ગ બતાવો. મહાકાળીમાં સપનામાં આવે ને પછી મને આવીને કહેજો, એટલે હું તમને તો કહીશ ક્યાં બેહાડવાનું ને એનું નિવેદનું એ બધું કંઈ બતાવીશ.
તમારે બેસાડવી છે એમ કહું છું.
આમાં હા માં.
મનથી તમે પેલા અપનાવી એમ કહું છું.
નવો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અમૃત બાપાની મસાણી મેલડી માતની જય. હું અમદાવાદથી આવું છું અને સતત 2 વર્ષ થઈ ગયા મારી.
હા,
આ મારી પત્ની છે, તો રાત્રે અમારે લાઇટ ચાલુ કરવીને ઊંઘવું પડે છે. લાઇટ સતત ચાલુ જ રાખવી પડે છે. સતત 2 વર્ષ થઈ ગયા. જો લાઇટ બંધ કરી નાખીએ તો કોઈ છાતી પર આવીને બેસી જાય, કોઈ ટાંટિયા ખેંચી જાય અને માથામાં માર મારે, એવું બધું થયા કરતું હતું મારી. આજે બી અમે લાઇટ ચાલુ રાખીએ છીએ અને આ બહુ જ મોટી તકલીફ થઈ ગઈ છે અને ઊંઘ જ નથી આવતી મારી. અને આ તકલીફ મારે છે. અને આની પહેલાં પણ આવી તકલીફ થતી હતી મારી મને, તો ઘણા ભુવાઓ પાસે જોવડાયું, ભુવાઓ આવે ને વાયણું વાળે ને એવું બધું કર્યું, બરાબર. તો થોડા સમય માટે સારું રહે, પાછું ચાલુ થઈ જાય. અને પછી બધું જ બંધ કરી દીધું કે કોઈની પાસે જવું નથી, કશું કરવાનું. દુઃખને વારી લીધું માં. અને એટલું દુઃખ આવ્યું માં તે કંટાળીને મરવાની બી મેં કોશિશો ઘણીવાર કરી છે. કંટાળીને કે મરી જવું છે, એટલી હદનું મને દુઃખ પડેલું છે માં. અને મને પણ રાત્રે છાતી પર કોઈ બેસી જાય અને હેરાન કરે, ગોદરું ખેંચી લે અને ડરાઈ મારે, ઝબકીને જગાડે. એક રાતમાં 3-3 વાર મને જગાડતું હતું મારી, અને સતત જગાડતું હતું અને કંટાળી ગયો હતો મારી. એ મને તો બંધ થઈ ગયું. પછી મારી વાઈફના જે મારા મેરેજ થયા એમને ચાલુ થઈ ગયું. 15 દિવસ જ સારું રહ્યું છે લગ્ન પછી, અને પછી આ તકલીફ ચાલુ થઈ અને લાઇટો ચાલુ રાખીને જ અમારે ઊંઘવું પડે માં. આ બહુ મોટું કારણ છે માં, દુઃખ છે મારી. લાઇટ ના ચાલુ રાખો માં, એ વસ્તુ આવી જાય છે માં.
મારા વાઈફના 2 વર્ષથી આવે છે, 2 વર્ષ જેવું થઈ ગયું માં. તો માં ચહેરો દેખાય તો ખબર પડે કોણ આવે છે, કાંઈ ખબર પડતી નહીં કોણ આવે છે.
એક પત્ની મરી ગયા પછી કેટલા સમય પછી તમે બીજા લગ્ન કર્યા?
5એક વર્ષ થઈ ગયા માં.
5 વર્ષ પછી કર્યું.
હા.
જો ત્રણ વાતનું દુઃખ છે, ત્રણ વાતનું.
હા માં, હા માડી બોલો.
એમને એક વાત છે આ તો હવે હોઈ ગયા લાઈટ જતી રહે તો શું કરો?
હા માં,
એમ મન કે હેડ આવું થયું કોઈ દાડો?
થાય છે માં, મોબાઈલ ચાલુ કરીએ અમારે,
તો શું કર્યું? આવી પાછી આવી જાય તરત? અરે
રસ્તો ગોતી નાખીએ, પણ શું કરીએ પાછું તો લાઈટ જાય એટલે આવે જ છે માં.
હા, તરત રસ્તો ગોતી નાખ્યો.
આમાં એકવાર એક બેન આયા અને વ્હાઈટ સાડી પહેરી તેમને અને છાતીમાં બેસી જાય અને છાતીમાં મને દબાણ થાય અને મેં કીધું મારા ઘરમાં રહેવું જ નહીં, મારે હું બહાર નીકળી જાઉં. મેં કીધું આ ઘરમાં મારે સૂવું જ નહીં પલંગમાં, એવું થાયમાં.
નવો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અમરત બાપાના મસાણી મેલડી માતની જય. મંગળવાર રાતે હું અને મારી પત્ની અમે બે જણા રિક્ષામાં જતા હતા. તો અચાનક એને રિક્ષામાં કંઈક થવા માંડ્યું અચાનક. તો હાઈવે ઉપર અમે બે જણા ઊભી રાખી મેં રિક્ષા. અચાનક એ બૂમો પાડવા માંડી ને કંઈક કરવા માંડી એ રીતે મેં રિક્ષા ઊભી રાખી. માં તમારો એક ફોટો મારી રિક્ષામાં મેં લગાવેલો છે માં. તો હું ત્યારે એકલો આમ મૂંઝાઈ ગયેલો કે શું કરું એમ. હવે ત્યારે મેં ફોટામાં ખાલી બે હાથ જોડીને એટલું જ કીધું કે માં શું કરું, આને કંઈક થઈ રહ્યું છે એમ. ત્યારે તમને યાદ કર્યા માં મેં. પછી અચાનક જ કોક આવ્યું અને એમ કીધું મારી પત્નીને કે બેન કંઈક મૂંઝવણ છે ખરી, કંઈક તકલીફમાં છો તમે? હાઈવે ઉપરમાં કોઈ ઊભું ના રહે એવી જગ્યાએ કોક આવ્યું મને કે આમ રસ્તામાં નહીં ઊભું રહેવું, તમે ઘરે જતા રહો એમ. મેં કીધું કોઈ વાંધો નહીં ભાઈ, મારી પત્ની છે એને પ્રોબ્લેમ થઈને એટલે મેં ઊભી રાખી. મને કે હું ભાઈ નથી, તું મને ઓળખતો નથી કે હું કોણ છું એમ, તું મને ઓળખાણ.
ઓળખો તો ઓળખાય.
એણે મને બે વાર કીધું માં કે તું મને, હું ભાઈ નથી કે તું મને ઓળખતો નથી કે હું કોણ છું, એવું કીધું માં મને. તો મેં આ માં પ્રાર્થના મનોમન એવી કરી કે માં તમે જીવતી જાગતી જ્યોત બેઠા છો અને મેં આ ફોટા ઉપર માં વિશ્વાસ રાખેલો કે માને કંઈક અરજ કરીશ તો માં જરૂરથી આવશે. તો માં એને તકલીફ થતી હતી ને 8 મહિનાથી આવું જ થતું હતું કે બેભાન ભૂલી જાય ને કંઈક ને કંઈક કરે ને ઊંધું સીધું બોલતી હતી. પણ એ દિવસે માં તમને પ્રાર્થના કરી માં તો એ એણે બધું મને કીધું કે હું અહીંયાથી આવી રીતે આવેલી છું અને આટલા મહિના થઈ ગયા મને, અને કે હું આટલા વર્ષ પહેલાં એક મરેલી બઈ છું, મારું નામ આ છે, મારા ઘરની કંટાળીને હું આત્મહત્યા કરેલી છે મેં એમ. અને હું આ બઈ જ્યારે રડતી રડતી જતી હતી તો આ એવું બોલેલી કે મને લઈ જા, મને લઈ જા, અને એ કે મારા જેવી જ આની હાલત હતી તો હું ત્યાંથી એને વળગેલી છું એમ, એવું એ બેને પણ નામ આપ્યું મને. અને હાલ મારી જે રિક્ષા છે એમાં એ મેકેનિક એવું કહે છે કે 1થી 5 કિલોમીટરે ના ચાલી શકે, પણ મારી તમારો જ્યારથી ફોટો લગાવ્યો તો હાલ 1 રૂપિયાનો ખર્ચો કર્યા વગર મારી મહિનાથી મારી રિક્ષા વગર કોઈ ખર્ચે અને મને મારું ઘર પૂરું કરી આલે તો એ રિક્ષા કરી આલે. હાલ દર મહિને 50,000 મને રિક્ષા કમાઈને આપે અને મારીના એક ફોટાના પ્રતાપે મારું આજે ઘર ચાલી રહ્યું. માં તમારો ખૂબ ખૂબ આભારમાં, ખૂબ ખૂબ આભારમાં.
પૂરો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આજ દુઃખમાં છું તો મને જગતમાં કોઈએ બધા છેતર્યા છે, પણ આજે કદાચ આ સતયુગ નહીં, આ મેલડી યુગ છે. કદાચ સાચું કહું ને તો આ મેલડી માતા બેઠા છે કે કદાચ આ યુગ ચાલે છે તો આ મેલડી માતાનો યુગ ચાલે છે, કારણ કે આ બોલશે ને બનાવશે. અને વિશ્વાસ રાખશો તો મને જેવો પ્રમાણ અને મારો જેવો ભાવ રાખો તમે બધા રાખજો, જરૂરથી આ મળવા આવશે, કારણ કે આ બધાનું સાંભળે છે. જે અહીંયાથી પાછળ બેઠું હશે ને તો કદાચ એમનુંય સાંભળશે, કારણ કે માં બધી જગ્યા વસેલા છે, બધી જગ્યાએ. મેં ખાલી એક અરજ કરી તો એમ સમજો કે આ સ્ટેજ ઉપર અહીંયા ઊભો છું ને તો એ મારી રિક્ષાનો માહોલ એવો થઈ ગયો કે માં મારા સ્ટેરિંગની સામે જે સીટ છે ત્યાં બેઠેલા છે અને અમે બે જણા આવી રીતે સામે ઊભા છે અને માં કંઈક કહી રહ્યા છે, એવું સંરૂપ થયેલું. અને આજે મારી જે રિક્ષા ચાલી રહી છે, જે મેકેનિક કહે છે 1થી 5 કિલોમીટરની ચાલે, પણ આજ મહિનાથી મારી રિક્ષા મને કમાઈને આપે છે વગર કોઈ ખર્ચે. અને હું અહીં અમદાવાદ લાંભાથી આવું છું તો મારે 130થી 40 કિલોમીટર થાય છે, પણ કોઈ દાડ મારી રિક્ષા મને ધોકો નથી આપ્યો, ના મારી ગાડી બંધ પડી છે. તો એક માસીબા મને મળ્યા, પછી મારી રિક્ષામાં બેઠા, પછી એમ એવું કીધું કે તારી રિક્ષા કોણ રોકે છે, હું જોઉં છું, મારી રિક્ષા કોઈની રોકવાની તાકાત નથી, જવા દે તું. આવું માં મને કીધેલું. એ દિવસની ઘડી આજ સુધી મારી રિક્ષા કશે રોકાઈ નથી અને મને કમાઈને આપ્યું છે. આ દુઃખમાં તમે જ ખાલી મારો હાથ પકડ્યો છે માં, બીજા કોઈએ નહીં પકડ્યો માં. હું જગત ફર્યો, દુનિયા ફર્યો, પણ કોઈએ મારું સારું નહીં કરી આલ્યું. તો આ મસાણી મેલડીમાં અહીંયા બેઠા ને એમે મારું સારું કરી આલ્યું. અને મારે
કારણ કે હું નાની નથી, મોટી નથી, રૂંગે નથી, રૂપે નથી, ના આકાર નથી, વિકાર નથી, આગળ કઈ નહીં પાછળ કઈ નથી.
હા માં,
મારા માટે દિવસ ને રાતે નથી.
હા માં,
મને પકડો, કોણ પકડે? મેં કીધું ને કે દિવસમાં ને રાત્રે નથી, દિવસ ને રાતે નથી, ક્યાં પકડશો?
કોઈ નહીં, હા માં, હા માં,
રૂપે ને રંગે નથી, ક્યાં પકડશો? આ
હા માં,
કશું જ નથી એટલે કોઈ માણસ મને પકડી એક ના પકડી એક, ના પકડી એક, ના પકડી એક, ના પકડી એક, મન ના જ પકડી એક.
ના માં, ના માં,
પણ એમ કહું છું કે ઓળખો ને તો ઓળખાતો, એ જ કહેવાય ને.
હા માં, હા માં, હા માં,
એટલે જીવતું વળગ્યું કે મરેલું વળગ્યું, જે વળગ્યું હોય એ મન જોઈ જાય ને એટલે પરમાત્માને પામી જાય meldi.
હા હા માં. કીધેલું કે હું જિંદગી બીજી વાર ક્યારેય નહીં આવે, મને બહુ પીડા થાય છે, મન જવા દે, હું ક્યારેય નહીં આવું. એ ફોટો જોયો, મને કે આ તો માં છે, કે હું જતી રહે, હું બીજી વાર ક્યારેય નહીં આવું, ક્યારેય નહીં આવું, ક્યારેય નહીં આવું. એવું કીધેલું કે હું ક્યારેય પાછી નહીં આવું, ક્યારેય હેરાન નહીં કરું. પણ આ માં બેઠી છે ને એના હાથ જોડું, પગે લાગુ, હું ક્યારેય પાછી નહીં આવું.
ઓળખો તો ઓળખાય.
એને માના ખાલી ફોટા જોઈને એમે નામ કહી દીધેલું માં કે મારું નામ આ છે, હું આટલા વર્ષ પહેલાં મળેલી. એટલે એક ફોટાના અંદર આટલી તાકાત છે. તો બધાને કહું છું કે હર રવિવારે એકવાર માને મળવા આવજો, કે જે ફોટામાંથી આટલું કામ કરે છે, તો તમે અહીંયા આવશો તો તમારા હજારો લાખો કરોડો કામ કરી આલશે, તમારા બધાની ઈચ્છા પૂરી કરાલ છે. મારા એક
પૂરો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ વાસુ પટેલ છે, હું મોરબીથી આવું છું. માડી બોલો અમરત બાપાની, બોલો અમરત બાપાના meldi માની, બોલો જોગણીયું માની. જય માડી. મારે મમ્મીના પગમાં દુખાવો હતો અને મારા વાઈફને પણ હતો. અને પછી ડૉક્ટરને બતાવવા ગયા એટલે ડૉક્ટરે એમ કીધું મમ્મીને કે તમારા પગની ગાદી ફાટી ગઈ છે. રાજકોટના મોટા ડૉક્ટરને બતાવ્યું હતું. પછી અઠવાડિયા પછી બીજા ડૉક્ટરને બતાવ્યું તો એમને એમ કીધું કસરત કરો, કસરતથી ફેર ના પડે 10 દિવસમાં તો પછી ઓપરેશન કરાવવું પડશે, અને જો દવાથી મેળ આવી જાય તો કાંઈ તકલીફ નથી. અને પછી અંદરથી મેં તમારા વિડીયો જોયા, મને એવો ભાવ જાગ્યો તો મેં અહીંયા આવીને સ્પેશિયલ તમારા દર્શન કર્યા. દર્શન કરીને અહીંયા આવીને માનતા રાખી, દર્શન કરીને પછી હું નીકળી ગયો. અને પછી અત્યારે જે ડૉક્ટરને બતાવી છે, ડૉક્ટરે એવું કીધું કે ગાદી બાદી કંઈ ફાટેલી નથી અને 10 વર્ષ સુધીની જો ઓપરેશન આવે તો પૈસા મારી પાસેથી લઈ જવાના. બોલો અમરત બાપાના meldi માતની. રામ માળી. અને મારા વાઈફને તો દવાખાનાની જરૂર જ નથી પડી. ઘરે ખાલી એક જ વાર કીધું કે બસ મને ફેર પડી ગયો. મેં એકવાર એને કીધું કે તને ફેર પડે તો કહેજે, મેં માતાજીની માનતા રાખી છે. તો બસ એને 2 જ દિવસમાં કહી દીધું કે મને પગ નથી દુખતો, હવે સાવ ફેર પડી ગયો છે. હા, અમને પણ દુખતો હતો. એ મારા મમ્મી છે, એમને તો ડૉક્ટરે ના જ પાડી દીધી, ઓપરેશનની જરૂર જ નહીં પડે. ચાલી નહોતી શકતા, ઊભા નહોતા થઈ શકતા. ડૉક્ટરે એમ જ કીધું કે ગાદી ફાટી જ ગઈ છે. અત્યારે રેડી અહીંયા આવી ગયા છે, બેઠા ઊભા થયા, બસ છે
બચ્ચે કિતને બચ્ચે?
નથી માડી.
માં, માં, મારી ભૂલ થઈ ગઈ, મેં તમને કીધું નહીં. મારે એક જગ્યાએ વાત ચાલતી હતી, માં દુખિયારો માણસ બધે જાય,
થાય જાય,
પછી મારો વધારે ચાલતો હતો, પણ મને માં મેં તમને જોયા ને પછી મને કોઈ ઉપર વિશ્વાસ જ નથી. અને માં બધે
નહીં પડે, નહીં પડે. મન જોઈ જાય ને એક વખત, મને એક વખત જોઈ જાય ને એટલે પૂરું થઈ ગયું.
બધે બધે મારી, હા મારી, તમારો પરચો જ એવો અપરંપાર છે માં. મેં બધે અડિયું કાઢવાનું મૂકી દીધું જ માં.
મેં તને શું કીધું? બચ્ચે કિતને હે?
નથી માં, 7 વર્ષ થયા, હમણાં 8મું વર્ષ આવી જશે.
તે તારા જીવનમાં જે તકલીફ છે, જે તકલીફ પડી, એ તકલીફ સારું થયું એ રજૂઆત કરવા આવ્યો.
આમાં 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 આમાં
મેં તને એક પ્રશ્ન કર્યો એમ, મેં તને પ્રશ્ન કર્યો.
આમાં નથી માં, નથી. અત્યારે અભી હાલ મને 2 મહિનાનો વધારે દીધો હતો માં, એ ચાલુ છે તોય છતાં હું તમને માનું છું, તમારી પાસે આવ્યો, મને કોઈ ઉપર વિશ્વાસ નથી માં.
નવો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બોલો શ્રી અમરત બાપાની જય. રામ રામ માડી. માં, અમે અમદાવાદથી આવીએ છીએ. આ મારો બાળક છે, આ મારી પત્ની છે. માં, મારા ઘેરથી એને સ્વરપેટીનું કેન્સર આવ્યું હતું. માં, મેં મનોમન બાંધતા રાખીને અહીંયા કહ્યો હતો કે માં, મારા પત્નીને સારું થઈ જાય તો માં હું એને દર્શન કરાવીશ. મારી યથાશક્તિ મુજબ હું લાવ્યો છું, તમારું છે ને તમે સ્વીકાર કરજો, તમે આપ્યું છે, અમે તો કોઈ આપવાની તાકાત નથી તમને માં. પણ આજે મારું આ કેન્સર જેવું દુઃખ મટાડી દીધું માં, તમારો ખૂબ આભાર માં. સ્વરપેટીનું કેન્સર હતું, બોલી શકાતું નહોતું, 8 મહિના થયા, બરોબર. આજે કમ્પ્લીટ બોલતી થઈ ગઈ છે. એને અમે માનતા રાખી હતી કે માં એને બહુ એ ના થાય. એ ડૉક્ટરે એને 3 મહિના કીધા હતા કે ખાવા પીવામાં ને બોલવામાં, પણ એ 10 જ દિવસમાં ખાવા માંડી હતી અને માં આજે કમ્પ્લીટ બોલતી થઈ ગઈ છે. તો માં, અમારા દેવનો જે ન્યાય વ્યવહાર હોય માં તમે કહો, અમે કરવા તૈયાર.
નવો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અમૃત બાપાની મસણી મેલડી માતની, અમૃત બાપાની. માં, અમે મુંબઈથી આવી રહ્યા અને મારું નામ
હા હા હા, ભલે.
મુંબઈથી, મારું નામ હરિવસ્તા બારોડિયા પટેલ. અને મેં માનતા લીધી હતી કે મારા અમે 3 ભાઈ છીએ, ત્રણેય ભાઈઓની ઘરે લોહી પડતું, ખૂન. આ ઓટોમેટિક ઘરની અંદર દિવસમાં 7-7 વાર લોહી પડતું અને એક જગ્યાએ નહીં, 5-6 જગ્યાએ એવી રીતે લોહી હતું નહીં, એમને ઓટોમેટિક ક્યાંથી લોહી આવે એ કાંઈ ખબર નથી પડતી.
આ પૂરો 5-5, 6-6 જગ્યાએ લોહી પડ્યું હોય અને દિવસમાં 7-7 વખત કે આપણે સાફ કરીએ, સાફ કર્યા ભેરે પાછું લોહી પડે, પાછું સાફ કરીએ પાછું લોહી પડે. આવી રીતે દિવસમાં 7 વખત પડતો હતો. ભાઈ મેં માનતા લીધી, માનતા લીધી એટલે ત્યાંથી બંધ થઈ ગયું, એ બંધ થઈ ગયું.
નવો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બોલો હર્ષદી માત કી જય, અમરત બાપાની જય. મા ભગવતી અમારા દંડન પ્રણામ છે, દંડન મારી વંડ પ્રણામ છે માં, તમને નમસ્કાર છે માં. માં જનતા વર્ષો થઈ ગયા માં, અને ભટકી ભટકીને થાકી ગયા છે માં. પેઢીઓ જતી રહી, નવ નવ પેઢીઓ તરી દે માં, પણ સાંજ સુધી કાંઈ મારી કોઈ દેવનો મળી અધાન નથી મળ્યા. ઘડિયા જતા રહ્યા માં. ઘડિયા જયા પછી મારી કદાચ તારી દયાથી હું મને પ્રગટ થયો. મેં સેવા બંદગી કરી માં, પણ કોઈ દેવના એધાણ મળ્યા નહીં, કોઈ કલનો દેવો ના મળ્યો માં, કોઈ દેવ બોલતું નથી માં, થાકી ગયા છે મારી. આખરે માં તમારો વિડીયો આ છોકરા જોતા હતા, પછી કહેવા મળે કે દાદા, મેં કહું હા બેટા બોલો. કે દાદા વિડીયો તો જુઓ માં. પછી તમારો વિડીયો જોયો, તમારા વચનો જોયા, તમારા સતના એધાણ જોયા, પછી મારા મનમાં વિશ્વાસ બેઠો કે બાપ આવી જનતા જગમાં તો ક્યાંય નથી મેં જોઈ, આવી જનતા જગમાં ક્યાંય જોઈને 70 વર્ષની ઉંમર મારી થઈ છે બાપ. હું વાલ્મીકી છું, કોઈ સતનો થાપો મેં જોયો નથી. પછી માં ભગવતી માં જનતા મારા મનમાં એમ થયું કે બાપ લાવ જઈએ ભગવતી તમારા ચરણોમાં દર્શન કરવા આવેલો માં હું. બીજા દિવસે માં બાપા પોતે આયા, amratbapa દિવસના amratbapa અમારા ઘરે આયા. દિવસના અમારા ઘરથી ને પ્રમાણ આપ્યું કે બાપા આંગણામાં ઊભા છે. આજ મારી માને જોડે વાત કરવી બાપ, માં તમને શું ખોટું લાગ્યું માં? નવ નવ પેઢીઓ થતી રહી માં, વડવા જતા રહ્યા માં, તારા ભરોસે મૂકીને જાશે બાપ. મારી આ દુઃખનો ધાડો મળી કાલે દેહ મારો હશે નહીં હોય માં, આ વસ્તી શું કરશે મારી? ભણતરમાં ખોટ પડી, જણતરમાં ખોટ પડી, એ માં અમારો શું અપરાધ છે મારી ભગવતી? એ જનતા માં મને સતના માર્ગ લઈ જાઓ, એ તારી વસ્તી આપેલી છે માં, હું ક્યાં ભૂલો પડે માં તારાથી મળી? માં દયા કર મળી, થાકી ગયો છું માં, હવે દેહ મળી ખમા તારા મોગા અવતરણ મળી. ધન છે મારા અમરત બાપાને કે કાળી ચૌદસ દાડો હશે તોહણીમાં કદાચ નવેદ રાંધીને ખવડાયા છે બાપ, એ ધર્મ બોલતું હશે.
ધન છે તારા મોંઘા અવતાર મારી જનેતા. ખમા
બરોબર તારો વડીલ હોય ને તારો દાદો હોય અને બરોબર કદાચ મહાણમાં જતું હોય અને મહાણ સાધતો હોય, મહાણ સાધતો હોય ને મોરી વગાડે ને માતા હોય ને ઉભી રહે તો એ કેટલો જાદુગર હશે મને એમ કે હશે કે નહીં?
માં. હા છે મા મા.
તમે છે ને.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ નરેશ આનંદરાવ જાધવ છે. હું વડોદરાથી આવું છું. મેં માનતા રાખી હતી કે ભાઈ, મારી નાની છોકરીને અમેરિકાના વિઝા મળી જશે તો હું માતાજીને ખુશીથી શાલ અને હાર પહેરાવીશ અને સુખડી પણ પહેરી. ગયા રવિવારે સુખડીને હાર પહેરાવી, પણ આ વખતે શાલ ઓઢાવવાનું બાકી હતું તો શાલ અર્પણ કરું છું ખુશીથી.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ કપિલા રોહિત, કપિલાબેન રણજીતભાઈ રોહિત, વડોદરા ગામ કપુરાઈ ગામમાંથી આવશું વડોદરાથી. અને જય માતા માડી. મારી માનતા એવી હતી કે મારે જમીનનો થોડો ડખો ચાલતો હતો, 2 વર્ષથી જમીનનો કોઈ નિકાલ આવતો નહોતો. પછી મેં માતાજીની માનતા માની કે મારી તારા 5 ડબ્બા તેલ, 5551 રૂપિયા રોકડા અને તારો થાર અને ચુંદડી ધરાવી દઈશ મારી માડી, પણ મારો આટલો નિર્ણય લાવી દે. તો માતાજીએ નિર્ણય લાવી દીધો, તો મેં આજે બાધા કરવા આવી છું.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ મીનાબેન પોપટભાઈ ટાંક, હું વડોદરાથી આવું છું. અમારે મારા દીકરાનો દીકરો ઓછું બોલતો, આમ લવો પૂરો વર્તો નહીં, એની જોડના હતા છોકરા બધા બોલવા માંડ્યા હતા ને આ નહોતો બોલતો. એટલે મેં અમૃત બાપાને મસાણી મેલડીમાંના વિડીયા જોયા હતા, એટલે મને એમ થયું કે હું માનતા કરું તો મારો દીકરો બોલતો થઈ જાય, તો બોલવા લાગ્યો. એટલે અમે એની માનતા ઉતારવા આવ્યા છીએ.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
માં એક વાત કહું, માં મારું આખું શરીર હળી ગયું, બધું બધું ખાઈ ગયું બધું.
ના હોય. અરે હું બેઠી છું ને.
માં એક વાત કહું, માં એક વાત કહું, માં એક વાત કહું, હું જિંદગીથી હરી ગયો હતો, જિંદગીથી હું હાવકી હરી ગયો હતો.
હમ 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 હમ.
જે તમારી ઉમ્મીદથી માં હું જીવું છું. હું એટલો સાચી છું માં, તમારી ઉમ્મીદથી હું એટલો જીવું છું, હિંમતથી હું અમદાવાદથી માં હું હિંમત કરી રાતે બસ સ્ટેન્ડ પર હુર્યો, પાલનપુરથી બસ સ્ટેન્ડ હુર્યો. હું માં જવું જ છે, ગમે થઈ જાય. ઘરવાળા ઝઘડા કરે, મને ઘરવાળા ઝઘડા કરીને આવ્યો હું. ઘરમાંથી કવા રાજી હતું માં. અને તમારો હમણાં માં હું બે ટાઈમ દીવો કરું છું. મારા ઘરમાં આજ સુધી દીવો થયો નથી. મારા ઘરમાં આજ સુધી માં દીવો થયો જ નથી. હું માં મુસ્લિમ છું, મારા ઘરમાં આજ સુધી કોઈ દીવો નહીં થયો. બાકી તમારા માં દીવો હું બે ટાઈમ કરું છું. સવાર હું 4 વાગે હોય, સવાર હું રાતે મગરીબ 7 વાગે બે બે દીવા કરું છું અને અગરબત્તી પણ કરું છું. 4 વર્ષથી માં હું એટલો સાચી ગયો છું. પહેલે હું કંપનીમાં કામ કરતો, 30-35 કમાતો, હાલ હું રૂપિયો નહીં કમાતો.
બે બે આ બે ત્રણ
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
રસિકભાઈ સોલંકી છે. અમે અમદાવાદથી આવીએ છીએ. અમરત બાપાના મસાણી મેલડીમાંના આશીર્વાદથી મારા ઘરે છોકરાનો જન્મ થયો છે. એના ખાતર પગે લગાડવા આવ્યો છું.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હું અમદાવાદથી આવું છું. એમના મગજની મારા ફાધરને બીમારી હતી, તો અમે 4-5 મહિનાથી આવતા હતા. તો મનથી બાધા રાખી, તો અત્યારે અમર બાપાની મેલડીમાંની અત્યારે સારું થઈ ગયું. હા, દર્શન કરવા આવ્યા છે.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તાર પાછી જઈને ઉભી રહીને મને પૂછ્યું છે કોણ છો, તારા મેં મારા દસ્તાવેજ બતાયા છે કે ઉજ્જૈનના મહાકાલેશ્વર પાસે ગોરા કાગળ પર હોનાની કલમ લખીને લઈને આવી છો, મુર્શિદ વંશપરા નદીને ગંધર્ભિયા meldi છો. જે કોઈ ના કરે રૂખીનો દીકરો કરે કરે ને, અને આ કળિયુગમાં જે ના બનાવે ને એ અમરની meldi બનાવી દે. એટલે રૂખીન દીકરા હોય તો મારા વિશેષ આશીર્વાદ છે. એમ સુરત ગામમાં જાય અને ખોડિયાલમાનું મંદિર મળશે. હું તને ફેરથી મારું કે ના મળો, ઉશિદ વનસપરા નદીના ગંધર્ભિયા meldi બોલું કળિયુગમાં. હું 52 મહાણની meldi છું, આ બાબાએ મોકલેલી છે. હું ફકીરની માતા છું, meldi છું કળિયુગમાં. અને અસલ meldi બોલતી હોય હું કળિયુગમાં, પાવાન દેવી કાળકા મને સાંભળતી હોય તો હું પણ હું નારાયણની સાક્ષી અમૃતની જોગમાયા meldi વચન આલું છું.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અમૃત બાપાની જય, મસાણી મેલડી માં તમારી જય, મારી કુળદેવી ચામુંડા માતની જય. મારી 1.5 વર્ષથી મારી દેરાણી આવે છે, એમને મને અહીંયા લાયા હતા 6 મહિના પહેલાં. મારી તમે મને પહેલી જ વાર આવી અને રાત્રે સૂતી હતી અને અમૃત બાપા આવ્યા 11 વાગ્યે. મને કીધું કે મને ભૂલીશ તો નહીં? મેં કીધું ના માં, હું તમને નહીં ભૂલું. હું સૂઈ ગઈ, 12:48 થઈને તો મારી માના રૂપમાં માં તમે આવ્યા અને ગળામાં સોનાની માળા પહેરી હતી. મારી માની કને સોનાની માળા હતી પહેરી અને માં મને તમે દર્શન દીધા. અને મારી 2-3 મહિના થયા, મારું 2 વર્ષથી ઘર વેચાતુંય નહોતું ને લેવાતુંય નહોતું. માટે મેં સુખડીની બાધા રાખી તો તરત માં તમે રાતે દર્શન દીધા આ જ રૂપમાં અને મને ખોબો ભરીને મને ફૂલ આપ્યા અને બીજા દિવસે મારું મકાન વેચાઈ ગયું અને મને એની બજેટમાં મને બીજું 3 રૂમનું લેવાઈ ગયું. મારી એક રૂમનું મેં વેચ્યું અને 3 રૂમનું મકાન માં મને લેવાઈ ગયું. મારી મારું બધું સારું થઈ ગયું.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ કૈલાસબેન છે. હું સુરતથી આવી છું. મારો દીકરો છે સીએમાં પાસ, 3થી 4 વાર એક્ઝામ આપી તે ફેલ થતો હતો. તે મેં માનતા કરી હતી અમૃત બાપાને કે પાસ થઈ જાય તો હું માનતા કરી જઈશ. પાસ થઈ ગયો.
એનો આભાર વ્યક્ત
એને આભાર વ્યક્ત કરવા આવ્યા છે. માન.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
માં તમે અમારા, અમે તમારા, માં રાજી રહેજો. માં અમે અહીંયા 2 વર્ષ આવી છીએ, અમારે બધું સુખ શાંતિ થઈ ગયું છે, તમારી દયા થઈ ગઈ, અમારે બધું સારું થઈ ગયું. માં અમારે મકાન નહોતું, ગામડે કાગળ નાખીને અમે રહેતા હતા, પાણી પડતું હતું, તો તમે અમને મકાન બનાવી દીધું. માં મારું મકાન પૂરું થયું ને ત્યાં સુધી તમે મારી જોડે રહ્યા. માં પછી ડોશીના રૂપમાં દર્શન દીધા, પછી મારી દીકરીના રૂપમાં તમે મને દર્શન દીધા હતા વહેલા 5 વાગ્યે. પછી મને એમ થયું કે આ માએ મને મકાન બનાવી દીધું. તમારો ખૂબ ખૂબ આભાર. હું આભાર વ્યક્ત કરું છું, મારું મકાન તમે કરી દીધું. અમે અહીંયા આવ્યા ને પછી અમે બચ્યા માં, નકર અમારા ઘરમાં 3-4 જણા વૈયા ગયા અને અમારે વાટ નથી માં, અમારે વાટ નથી, અમે મરી જવાના હતા. અમે અહીંયા આવ્યા એટલે અમે બસી ગયા.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ છે દિવ્યા, હું પાલનપુર વડગામથી આવું છું. મારી એક માનતા એવી હતી કે મારી બેનને સારું સગું મળી રહે, એની 4 વર્ષની છોકરી એક્સેપ્ટ કરી લે માડી. તો હું ગુરુવારે ગુરુ પૂર્ણિમાએ મારી બેનને માનતા કરાવવા લઈને આવી હતી, પણ મારે માનતા બોલવાનો મોકો નહોતો મળ્યો કે આ કહેવાનો મોકો નહોતો મળ્યો, એટલે હું આજે માનતા પૂરી પણ કરું છું એની, અને મેં માડીના એના આશીર્વાદ અપાવી દીધા. ખૂબ ખૂબ આભાર અમૃત બાપાનો અને મેલડીમાનો. જય માડી.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મને એવું લાગ્યું કે આ ભાઈને ત્યાં અમૃત બાપાની મેલડીમાં એ લઈ જવું તો આમનું કંઈક સારું થાય, એટલા માટે હું લઈને આવ્યો છું.
જય મા meldi. માં, મારા આ છોકરો પહેલાં પ્રથમ હું ગાંડો થઈ ગયો તો માં, પછી મને સારું થઈ ગયું, પછી અમારા પત્ની સહી એમને થઈ ગયું, અને આ પછી આ છોકરાને ગાંડો થઈ ગયો. માં, હું એને હાંકળ બાંધી રાખું છું, રાત દાડો હોતો નથી, વસ્ત્રો કાઢી નાખે છે માં.
કોઈ દેવનું હોય તો કહો માં દુઃખ, અમારી કોઈ ભૂલચૂક હોય તો માં ક્ષમા કરો. વસ્ત્રો કાઢી નાખે અને જ્યાં હોય નાશ કરે, ઘરમાં કરી જાય, ફરિયાદ લાવે છે. દવાઈઓ કરાવી તો એમાં ફેર નથી પડતો. ભુવાઓ કર્યા કેટલાય, પણ આ દુઃખ માથે દૂર થતું નથી.
નવો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.